નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપની સાથે ભાગેશ પવાર. મિત્રો, જ્યારે વાત કરીએ કે કોઈ પણ કંપની આગળ વધતી હોય છે ત્યારે એ કંપનીમાં જેટલા એના માલિક મહેનત કરતા હોય છે તેટલી જ મહેનત જે છે કામદારો કરતા હોય છે. પણ જ્યારે કામદારોને તેમનો હક મળતો નથી તે સમયે જે કામદારો હોય છે તે ખૂબ જ નિરાશ થઈ જતા હોય છે અને તે વખતે જ જે સામાજિક કાર્યકરો હોય છે, જે સામાજિક સંસ્થાઓ હોય છે, તે સંસ્થાઓ આગળ આવીને જે કામદારો હોય છે તેમને ટેકો આપતી હોય છે. અને તેવામાં જ આજે આપણી સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત છે કામદાર એકતા સંગઠનના સંચાલક વિક્કીભાઈ શ્રીમાળી, જે હર હંમેશ કામદારોના હક માટે લડાઈ લડતા હોય છે. વિક્કીભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Yuug Abhiyaan Timesમાં.
ધન્યવાદ. Yuug Abhiyaan Timesની સમગ્ર ટીમનો હું આભાર વ્યક્ત કરું છું કે કામદારોના હિતના જે પ્રશ્નોને વાચા આપવા માટે જે આપશ્રીએ મને આમંત્રણ આપ્યું અને આ જે શો છે એ શોને આજની વાત છે એ તમામ કામદારો સુધી તમે પહોંચાડવા માટે મદદ કરો છો તે બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વિક્કીભાઈ, શું કહેશો, કેવા પ્રકારનું શોષણ થતું હોય છે કંપનીઓમાં કામદારોને?
ચોક્કસથી ભાગેશભાઈ, જ્યારે કામદારોને કયા કયા પ્રકારનું શોષણ થાય છે એની વાત કરવામાં આવે તો ગ્રાઉન્ડ પર ઘણા બધા લોકોના મારી પર ફોન આવે છે કે જેવી રીતના હું તમને કહું કે કયા કયા પ્રકારનું શોષણ થાય છે, તો જ્યારે કામદાર જોબ લાગે છે, એ કોન્ટ્રાક્ટમાં હોય કાં તો કંપનીની અંદર હોય, તો ચોક્કસપણે તેવા લોકોને ના તો સરકારી વેતન મળે છે, ના તેઓને કોઈ પગાર સ્લીપ આપવામાં આવે છે, ના એમને કોઈ કોન્ટ્રાક્ટ કાં તો કંપનીનું કોઈ જે જોબ કરતા હોય તેનું I card આપવામાં આવે છે. પીએફના પણ લોચા હોય છે, ઈએસઆઈ પણ નથી કપાતો, બોનસમાં પણ એ લોકોને કંઈ ખબર નથી પડતી. અને કહેવાનો મતલબ કે જ્યારે પણ પોતાના હકના મૂળભૂત હકો જેવી રીતના પગાર, બોનસ, પીએફ, ઈએસઆઈ, ગ્રેજ્યુઇટી આવા જે સરકારી વેતન એમને મળવા જોઈએ તેઓમાં ક્યાંક ને ક્યાંક એ લોકોનું શોષણ થાય છે, જેથી કરીને કામદારને જતા દિવસે એનો અનુભવ થાય છે અને પછી એ લડવા માટે તૈયાર થાય છે.
વિક્કીભાઈ, સરકારી ધારાધોરણ પ્રમાણે જે કામદારોને હક મળવા જોઈએ, શું કામદારો એ હકથી જાગૃત છે ખરા?
સરકાર દ્વારા જે તેઓને હક મળવા જોઈએ તેઓની જ્યારે વાત કરવામાં આવે તો કામદાર જે છે તેઓને તેમના હક માટે કોઈ પણ જાતની જાગૃતતા હોતી નથી. પહેલી વાત જ્યારે કરું તો આમાં વાંક કામદારનો સૌ પ્રથમ હોય છે, કેમ કે જ્યારે પણ કોઈ પણ કંપની કાં તો કોન્ટ્રાક્ટની અંદર જ્યારે કામદાર જોબ લાગે છે તેનો પહેલો દિવસ હોય છે, એ દિવસોની અંદર એને કોઈ પણ જાતની જાણકારી વગર માત્ર અમુક રકમ નક્કી કરીને એમને નોકરી પર લેવામાં આવે છે અને ત્યારબાદ જે સરકારી વેતન છે એ એમને આપવામાં નથી આવતું, કેમ કે એમને કોઈ જાગૃતતા કે જાણકારી હોતી નથી. અને ખાસ કરીને તમારા મીડિયાના માધ્યમથી હું આ વાત પહોંચાડવા માંગુ છું કે સૌ પ્રથમ જ્યાં સુધી કામદાર બોલશે નહીં, કામદાર પોતાના હક માટે વિચારશે નહીં, ત્યાં સુધી આ શોષણ કામદારોનું ચાલુ રહેશે. એટલે જ્યાં સુધી કામદારને પોતાના હકની જાગૃતતા નહીં આવે ત્યાં સુધી આ વસ્તુ પોસિબલ થાય નહીં.
કામદારોના હક માટે જે કંઈ સરકારી અધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે, શું એ સરકારી અધિકારીઓ છે તે કામદારોના હકનું નિરાકરણ લાવે છે?
ચોક્કસથી ભાગેશભાઈ, જ્યારે સરકારી કચેરીઓની અંદર સરકારી અધિકારી જ્યારે કામદારોનું શોષણ અટકાવવા માટે બેઠા હોય છે ને, ત્યારે મારો પોતાનો અનુભવ એવું કહે છે કે આ અધિકારીઓ માત્ર ને માત્ર કંપની ફેવરની અંદર બોલીને કામદારોને શોષિત થતા અટકાવવાના પ્રયત્નો માત્ર ચોપડા પર ખાંગાપુટ્ટી કરતા હોય એવી રીતના જ કરતા હોય છે. અને ખાસ કરીને જો કહેવામાં આવે ને તો અધિકારની જેટલી બીક હોવી જોઈએ કે જેના માટે એ લોકોને નિયુક્ત કર્યા છે કે જે કામદારોનું શોષણ થતા અટકાવે, પણ મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સરકારી અધિકારીઓ જે છે એ અધિકારીઓ કંપની સાથે મિલીભગત કરીને કામદારોને વધારે ને વધારે શોષિત કેવી રીતના કરે અને જે ઉદ્યોગપતિઓ છે, કંપનીના માલિકો છે, એ માલિકો કેવી રીતના અમીર બને અને કામદાર કેવી રીતના ગરીબ ને ગરીબ બનતો જાય એવા જ પ્રયત્નો કરતા હોય છે.
શું એવું કહી શકાય કે સરકારી અધિકારીઓ અને કંપનીઓના માલિકો વચ્ચે કંઈક સાંઠગાંઠ થતી હોય છે?
હોઈ શકે ચોક્કસપણે, આપણે કોઈના પર બ્લેમ તો ના કરી શકીએ, પણ ચોક્કસપણે જે પ્રમાણે ગ્રાઉન્ડની ઉપર જે કામદારોને જે પોતાના હક માટે ઝઝૂમવું પડતું હોય છે ને, ત્યારે મેં ઘણા કામદારોને એવા જોયા છે કે પોતાની પ્રશ્નની રજૂઆત કરવા માટે કોઈ સરકારી અધિકારીએ કચેરીએ જતા હોય ને, તો એ લોકોને શિક્ષિત ના હોવાના લીધે એક બીક પેસતી હોય છે કે સપોઝ માનો કે વડોદરાની અંદર જો આપણે વાત કરીએ તો વડોદરા જિલ્લાની અંદર ઘણી બધી ઇન્ડસ્ટ્રીયલ છે, તો ઇન્ડસ્ટ્રીયલ કંપનીની અંદર દૂર દૂરથી લોકોનું જો શોષણ થતું હોય તો એ કદાચ ધક્કા ખાવા માટે જ્યારે વડોદરા આવવાના હોય ને ત્યારે પોતે એક તો મજૂર વર્ગ હોય, ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, સાથે સાથે નોકરી પણ કરતા હોય, તો આવા જે શિક્ષણનો અભાવ ના હોવાના કારણે એ લોકોને નાની મોટી નોકરી પોતાના ઘર પરિવારને ગુજરાન ચલાવવા માટે કરવી પડતી હોય છે. ત્યારે આવા ધક્કા ખાવાના લીધે જો અધિકારીઓ પાસે નથી આવતા અને તેઓ ચોક્કસપણે એનો શોષણનો શિકાર બને છે.
કામદારોએ કયા કયા પ્રકારની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
કામદારોએ એક બાબતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે સૌ પ્રથમ પહેલા પોતાના હક માટે અને પોતાના સરકારી ધારાધોરણ પ્રમાણે જે પણ સુવિધાઓ મળે છે તેની જાણકારી પહેલા લેવી જોઈએ. જેવી રીતના કે ફર્સ્ટ ડેથી જો કામદાર નોકરી પર લાગે છે તો એને જે પણ કંપની કે કોન્ટ્રાક્ટર દ્વારા જે એમને પગાર ધોરણ નક્કી કરવામાં આવેલો હોય એ પહેલા તેની પૂછપરછ કરીને ફાઇનલ કરવામાં આવે અને સાથે સાથે જે પણ એમને પગાર છે, પીએફ છે, અને ઘણા લોકોને તો એટલી પણ ખબર નથી હોતી કે એ લોકોનો જે બેઝિક પગાર હોય છે એ બેઝિક પગારના રૂપમાં જ્યારે એ લોકોને કેટલા ટકા બોનસ મળવું જોઈએ, કેટલા ટકા પીએફ કપાવવો જોઈએ, આવી બધી બાબતોથી અજાણ છે. એટલે હું તમારા માધ્યમથી ચોક્કસપણે કહેવા માંગુ કે જેટલા પણ કામદારો જ્યારે કોઈ પણ જગ્યા પર નોકરી કરતા હોય અને ત્યાં પોતાના હક માટે જ્યારે વાત આવે ને, તો જો એમને ખબર ના હોય તો આજુબાજુમાં કોઈ આગેવાન હોય કાં તો કોઈ સરકારી કચેરી હોય ત્યાંના એના માધ્યમથી, અને આજે સોશિયલ મીડિયામાં તમે જુઓ કે Youtube પર કે ગૂગલ પર તમે સર્ચ કરો તો પોતાના હક માટે કોઈ પણ વસ્તુની જાણકારી મેળવી શકાય છે. તો મારું કહેવું એવું છે કે આગેવાની કરીને કદાચ વડોદરા જિલ્લા અને ગુજરાતભરની અંદર ઘણા બધા એવા કામદારોના આગેવાન છે કે જેઓ કામદારો સાથે જ્યારે અન્યાય થાય છે તો એમની પાસે ખડે પગે ઊભા રહીને એમને ન્યાય અપાવે છે. પણ ખાલી ન્યાય અપાવવાથી કામદારોનું શોષણ અટકતું નથી. મારા મતે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે જે કામદારોનું શોષણ થાય છે તેમને ન્યાયની સાથે સાથે જાગૃતતા હવે લાવવી પડશે અને એ કામ અમારી ટીમ જે કામદાર એકતા સંગઠન છે એ એકદમ સારા વિચારના લોકો સાથે જોડાઈને એક 5 જણથી સંચાલિત આ કામદાર એકતા સંગઠન છે એ આવનારા સમયની અંદર લડતની સાથે સાથે કામદારોને પોતાના હક માટે જાગૃતતા અને સમજાવવાની કોશિશ કરશે.
યુનિયન સાથે જોડાયેલ જે કામદારો છે, શું યુનિયન ખરેખર તે કામદારોના જે હક માટે છે નિરાકરણ લાવે છે?
યુનિયન એ ગુજરાતની અંદર કદાચ હવે યુનિયન જે બનવાના છે એ કદાચ બંધ થઈ ગયા છે અને જેટલા પણ યુનિયનના સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓ હું ચોક્કસપણે એવું કહી શકું કે જે કંપનીની અંદર જેટલા પણ યુનિયન કામદારોના બનેલા છે એ તમામ કામદારોના યુનિયનના જે લીડરો છે કાં તો યુનિયન સંસ્થાના જે માલિકો છે એ ચોક્કસપણે 80% યુનિયન ધારકો એવા છે કે જે કંપની ફેવરની અંદર બોલતા હોય અને કામદારની સમસ્યાને વાચા ના આપવા માટે માત્ર ને માત્ર દિલાસા આપતા હોય. એનું એક એક્ઝામ્પલ તમને આપું તો વડોદરા જિલ્લાની પાદરા તાલુકાની અંદર મારી પાસે એક કેસ આવેલો છે કે જે 2018-19ની અંદર 125થી વધારે કામદારોને એ લોકોએ છૂટા કર્યા હતા વગર નોટિસે. આજે એ લોકો 2019ના સંદેશ પેપરનો અહેવાલ પણ હું તમને આપીશ કે જ્યારે એ લોકોને હાઈકોર્ટની અંદર હુકમ થઈ ગયો છે કે જે કામદારો છે તેમની જીત થઈ છે ને એ 125 જેટલા કામદારોને જ્યારે પોતાની ફરજ પર પાછા લેવાની જ્યારે વાત આવી, આજે 2024 ચાલે છે, ખૂબ દુઃખની સાથે મારે કહેવું પડે કે આ 125 કામદારોને આજ દિન સુધી પણ કંપની દ્વારા કે યુનિયન દ્વારા પોતાની ફરજ પર પાછા લેવાની કોઈ પણ પ્રક્રિયા કરવામાં નથી આવી અને 125 જેટલા કામદારો આજે પણ બેરોજગાર છે અને એમને એક પણ રૂપિયાનું વળતર આજે મળ્યું નથી. તો હું કહેવા માંગુ કે જો હાઈકોર્ટના હુકમને કોઈ કંપની ધારક કે યુનિયન જો 125 જેટલા કામદારોને જો ફરજ પર પાછા ના લેવડાવી શકતી હોય તો આ ક્યાંનો ન્યાય છે? આ કેવું ન્યાયતંત્ર છે જે ન્યાયતંત્રને પોતાના ખિસ્સામાં રાખીને ફરે છે એવું આ ચોક્કસપણે સાબિત થાય છે. માટે આ હું તમને કંપનીના નામ સાથે કહું કે પાદરા તાલુકાની ઇલેજિયમ કંપની છે જે 2019ની અંદર 125 જેટલા કામદારો નોકરી પરથી જ્યારે એ લોકોને છૂટા કરવામાં આવ્યા અને એ લોકો કેસ લેબર કોર્ટની અંદર કેસ હાઈકોર્ટમાં જીતેલા છે, તેનો અહેવાલ સંદેશ પેપરમાં પણ આવેલો છે, પણ આજ દિન સુધી એ લોકોને પોતાને ફરજ પર લેવામાં નથી આવ્યા. એટલે તમે જાણી શકો કે આ કેવું ન્યાયતંત્ર છે અને કેવા અધિકારીઓ બેઠેલા છે કે જે કામદારોના માટે બેઠેલા છે, કામદારોના હિતની વાત કરવા માટે બેઠા છે અને એમને પગાર એ રીતના આપવામાં આવે છે, પણ તો પણ આવા કામદારોનું શોષણ થાય છે. અને આવા અસંખ્ય કેસો છે જે કેસ જીત્યા પછી પણ કંપની દ્વારા રાજકીય પક્ષને રાજકીય દબદબાને લીધે, એના પાવરના લીધે આવા કામદારોને કોઈક આગળ લાવીને એમને પોતાની ફરજ પર લાવવાની જગ્યા પર એમને દબાવવામાં આવે છે.
અને જે માહિતી મારી પાસે છે કે કોઈ પણ કામદારને જ્યારે શોષણનો શિકાર થાય ત્યારે એ કામદારે અલગ અલગ ઓફિસીસ, સરકારી ઓફિસમાં જવું પડતું હોય છે. જેમ કે એક નર્મદા ભવનમાં એક લેબરની ઓફિસ છે, એક ફેક્ટરી રિલેટેડ ઓફિસ કુબેર ભવનમાં છે, પછી એક પીએફ માટે અલગ જવું પડતું હોય છે જે વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલી છે, ઈએસઆઈસી માટે અલગ જવું પડતું હોય છે, લેબર કોર્ટ છે, પછી કારેલીબાગમાં છે. તો પોતાના હક માટે જ્યારે લડવા જાય તો તેના અલગ અલગ જગ્યા ઉપર જવું પડતું હોય છે.
ખૂબ જ સારી વાત કરી ભાગેશભાઈ આપે કે જ્યારે પોતાના હક માટે જેમ તમે જેવી રીતના કીધું કે પીએફ બોનસ, પોતાના સરકારી ધારાધોરણ પ્રમાણેનો પગાર, ગ્રેજ્યુઇટી, આજે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જ્યારે કોઈ કામદારનું શોષણ થયું હોય ને જ્યારે ધક્કા ખાવાની વાત આવે ને, તો આજની તારીખમાં તમને કહી દઉં કે વડોદરા જિલ્લાની અંદર ઘણી બધી કંપનીઓ એવી છે કે જ્યાં આગળ સરકારી ધારાધોરણ પ્રમાણે વેતન પહેલાં તો આપવામાં નથી આવતું. 12 કલાકની જોબ કરાવીને 8 કલાકની પણ જે સરકારી વેતન છે આપવામાં નથી આપતું. મેં તો ઘણા કિસ્સા એવા જોયા છે કે 12 કલાકની જોબમાં 360, 380 રૂપિયા વેતન આપવામાં આવે છે. જ્યારે આ લોકો જાગૃતતા લાવીને એકબીજા સાથે કદાચ વાત ખબર પડે કે અમારું શોષણ થયું છે, ત્યારે જો કોઈ કચેરીએ ધક્કા ખાવાના હોય ને તો ત્યાં આગળ એમને ખૂબ જ હાલાકી ભોગવવી પડે. આજે 30-35 કિલોમીટર દૂરથી જો વડોદરા આવવાની વાત કરીએ તો અમુક કામદારોને કઈ કચેરી ક્યાં આવેલી છે એ ખબર નથી. સપોઝ માનો કે પીએફ ઓફિસ છે તો આપણી અલગ જગ્યા પર હોય, લેબર કમિશનરની ઓફિસ અલગ જગ્યા પર હોય, લેબર કોર્ટ અલગ જગ્યા પર છે. એટલે કોર્ટની વસ્તુ અલગ છે, પણ જ્યારે પીએફ, ગ્રેજ્યુઇટી, બોનસ અને ઈએસઆઈની જે ઓફિસો છે અલગ અલગ જગ્યા પર જ્યારે ધક્કા ખાઈને પોતાનું જે શોષણ થયેલું છે તેના માટે હક માટે જ્યારે ઝઝૂમવું પડતું હોય ને ત્યારે ચોક્કસપણે કામદારને હાલાકીનો ભોગ બનવું પડે છે. અને આપના માધ્યમથી હું સરકાર સુધી અને તંત્ર સુધી એવી વાત પહોંચાડવા માંગુ છું કે આ તમામ વિભાગોનું એક નિરાકરણ એક જગ્યા પર, એક સ્થળ પર બની રહે ને તો આપણા જેટલા કામદારો જો આ શોષણનો શિકાર થાય છે એ તમામ લોકોને અલગ અલગ જગ્યાએ ધક્કા ખાવા ના પડે.
બીજો એક પ્રશ્ન છે કે આમાં એવું કહી શકાય કે જે યુનિયનના જે કંઈક લીડરો હોય એ કંપની સાથે સાંઠગાંઠ કરી લેતા હોય છે, આવો કોઈ પ્રકારે આંદોલન?
ઘણા બધા કેસોની અંદર આવું જ બનતું હોય છે ભાગેશભાઈ. જ્યારે પણ કોઈ પણ કામદારનો પ્રશ્ન હોય ને, તો કામદાર શિક્ષિત ના હોવાના કારણે અને પોતાનું ઘર પરિવાર ચલાવવાના કારણે જ્યારે નાની મોટી નોકરી અને ગમે તેટલા વેતનમાં જ્યારે જોબ કરતો હોય છે ને, ત્યારે આવા યુનિયન બની બેઠેલા યુનિયન લીડરો પોતાના ખિસ્સા ભરવા માટે પોતાના જ ભાઈઓનું શોષણ પોતે જ કરે છે. એટલે કંપની અને કોન્ટ્રાક્ટર તો પછી પણ બની બેઠેલા યુનિયન ધારકો જ પોતાના ભાઈને શોષણનો શિકાર બનાવે છે. આ મારું ચોક્કસપણે તમને કહેવું છે.
શું મેસેજ આપશો કામદારોને તમારા તરફથી?
કામદારોને આપના માધ્યમથી એક મેસેજ આપવા માંગુ છું કે કામદાર એકતા સંગઠન જે છે, જેના સંચાલક અમે 5 લોકો છે, આ જે 5 લોકોનો એક જ ઉદ્દેશ છે કે દરેક કામદાર બોલતો થાય. એના માટે અમે દરેક લોકોને કહીએ છીએ, અમારી પાસે જેટલા પણ પ્રશ્નો આવે છે એ તમામ પ્રશ્નોના જેટલા પણ કામદારો હોય છે એમને એક જ કહીએ છીએ કે અમારે તમારી પાસે કશું જોઈતું નથી, માત્ર ને માત્ર તમે બોલતા થાવ, પોતાના હક માટે લડતા થાવ. અને એના માટે જ અમે કહીએ છીએ કે બોલશે કામદાર તો જ જીતશે કામદાર. એટલે જ્યાં સુધી કામદાર પોતાના હક માટે બોલતો નહીં થાય ત્યાં સુધી એની જીત પોસિબલ છે નહીં. માટે દરેક કામદારને વિનંતી છે કે પોતાના હક માટે જ્યારે લડવાની વાત આવે ને ત્યારે પાછા પડવું નહીં.
વિકીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, આપ આ કાર્યક્રમમાં જોડાયા Yuug Abhiyaan Timesમાં.
આભાર આપનો પણ. અને આ જે શો છે એ જોયા પછી હું આશા રાખું છું કે દરેક કામદાર પોતાના હક માટે જાગૃત થાય, અને આશા એવી પણ રાખું છું કે એવી રીતના જાગૃત થાય કે પોતાના હક માટે એમને લડવું અને ઝઝૂમવું ના પડે.